કુંભારવાડા અવેડાના બ્રિજ પાસેના સમારકામ દરમિયાન કોંગ્રેસના આગેવાનો પહોંચ્યા હતા, જેમણે ડાયવર્ઝનની માંગ કરી હતી. આ સમયે ભાજપના નગરસેવક સાથે તુતુ મેમે જોવા મળી હતી. કુંભારવાડા અવેડા પાસેનો બ્રિજ બિસ્માર હોય જેને તંત્ર દ્વારા સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન કોંગ્રેસના આગેવાન પારુલબેન અને પ્રકાશભાઈ વાઘાણી પહોંચ્યા હતા, જેમણે ડાયવર્ઝનના માંગ કરી હતી. આ મુદ્દે ભાજપના નગરસેવક સાથે તુતુ મેમે થવા પામી હતી.
આપણે ડાયવર્ઝન અપાવી દો. અરે આ અરે આ અહીંયા નો થાય, અહીંથી થાય, અક્ષર પાર્કમાંથી થાય. અરે આવો, આ બધું એટલું બેસી જશે હમણાં.
પોલીસ
સાહેબ, પોલીસને ફોન કરો, બોલાવો. પાળો નહીં તો આ વાહન નીકળે છે દબડીને અંદર બેસી જશે. તો આ કેમ વાહન આવે છે સાહેબ? પછી પોતે એને ક્યાં ખબર છે કે અહીંયા પાળો તૂટી ગયું છે સાહેબ?
મોટા વાહન
મોટા વાહન ને રેવા દો, નાના વાહન ને આવવા દો.
નાળું બેઠી ગયું કુંભારવાડા.
હા, બોલાવી દો બધા.
હા, હું બેઠી ગયું કોડે છે, આપણે નાળું બંધ કરે આવીને.
સાહેબ, બી ડિવિઝન ને જાણ કરો ને ત્યાં આગળ પોલીસ ઊભી રખાવો.
હા
નાના વાહન આવે, મોટાને બંધ કરાવો સાહેબ.
હા, મોટા
સાહેબ, તમે પાળાના ગાણા ગાઓ છો, પોલીસ ને બોલાવો સાહેબ. તો ત્યારે આ બધું બેસી જાય પછી
ડ્રાઈવર ક્યારે થાય?
હવે કરો. પણ મોટા વાહન નો આવે સાહેબ, એનું તો ધ્યાન રાખો, કારણ કે અત્યારે બધું ચાલુ જ છે.
આવી ગયો તું.
એમ નહીં, હા, એમ નહીં, આમ ડાયવર્ઝન આપી દો, પાછળથી ડાયવર્ઝન આપી દો.
વર્ષોથી આ આનું કોઈ જોયું જ નથી.
હા, વર્ષોથી આ આમ નામ છે, આ પડ્યું એટલે કામ ચાલુ કર્યું.
કેટલા વર્ષો જૂનું છે કામ કરે
પારુલબેન નહીં સમજે હવે.
પણ આ નો સમજુ, પચાસ પચાસ વર્ષે આ નથી થયું કામ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આપણે અકસ્માત થાય પછી નાળું બનાવવાનું.
પછી આપણે નાણું બનાવવાનું હતું. અત્યાર સુધી શું કર્યું તંત્રએ?
તમે કેમ મંજૂર થઈ ગયું, મંજૂર થઈ ગયું, બહુ વાત સાચી. હાલો, મંજૂર થઈ ગયું, પણ અકસ્માત થાય પછી આપણે કરવાનું કે બે ચાર જણા મરી જાય એની વાટ જોવાની આપણે?
તો કોની રાહ જોતા હતા મંજૂર થયું હોય તો? સાહેબ, ડાયવર્ઝન આપી દો, ડાયવર્ઝન આપી દો.
અરે સાહેબ, તમે બહુ તમે સાચા છો, પણ આપણે બે ચાર જણા મરે પછી આપણે નાળું બનાવવાનું જ કઈ પેલા બનાવવાનું?
આ મોટું વાહન નીકળ્યું તો તો બનાવી ન નાખ્યું હોત. પચાસ વર્ષથી આમ નામ છે સાહેબ.
તમે કહો મંજૂર થઈ ગયું, મંજૂર તો પછી કોની વાટે હતું? નરેન્દ્રભાઈ મોદી કાલે આવવાના,
એમને આ બધા મોટા વાહન આવે
તો પૂરું થઈ ગયું તો હું
તો બનાવવાની કોની વાટે આપણે?
છે, હજી તમે અટકાવતા નથી સાહેબ, હજી અટકાવતા નથી. આ બધું હેઠું બેસી જશે. એને ડાયવર્ઝન આપી દો સાહેબ, બે માણસ બોલાવીને. ભાવનગરનું તંત્ર મેં હલાવેલું છે હો. તમે એક વોર્ડના કોર્પોરેટર છો ભાવનગરની, હું જવાબદાર વ્યક્તિ હું હતી બસ ત્યારે.
મને મને ખબર છે, તમે તમે ભાજપના મેયર હતા.
હા, તો ભાજપના હોય તો તમારે ક્યાં જોવાનું?
આમ જો
તેથી ભાજપમાં હું હતી જ ને, ત્યાંથી તમે બધા સામે કામ કરતા હતા, સામે હતા બધા.
હવે બંધ થઈ જાવ, નકામો કાંઈ સાંભળી છો.
તમે હું સંભળાવતા હતા મને?
એમને
તમે મને હું સંભળાવતા હતા?
વ્યક્તિગત વ્યક્તિગત ચર્ચા ન કરો યાર તમે.
તો તમે રેવા દેજો ભાજપ ભાજપની ભાજપ ભાજપની તમે રેવા દેજો હો.
અમે નથી ગયા હજી.
અરે જાય છે, હજી જાઓ.
સમજાવી દો યાર.